હમણાં બહુ બધી કમેન્ટ આવે કે પરેશભાઈ ડેલી વિડીયો મૂકો, ડેલી વિડીયો મૂકો.
તમે બધા વિડીયોને બહુ કહો ને કે વિડીયો ડેલી મૂકો, ડેલી મૂકો, તો આ વિડીયોમાં 2000 લાઈક આવે અને 1000 કોમેન્ટ આવે ને તો આપણે ડેલી વિડીયો મૂકવાનું ચાલુ કરી દઈએ. ખાધું ખવાય એમ, ખાધું.
ખાધું એનું ખવાય. શું કે નવરાત્રીની તૈયારી?
પાસ આવી ગયા.
હે, કાવ નામ છે એનું? વીરની મામીને બોલાવો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા અને અત્યારે હવાર હવારમાં આવી ગયા ખેતરમાં રામીમાં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ. અમાર બકાલું થઈ ગયું જો પુષ્કળ, જીન ખાવું હોય આવી જાવ, સદાય સુખી રહ્યો.
હાલો આશીર્વાદ. આપણે ભાઈ યુટ્યુબ ફેમિલી એવડી મોટી છે ને રમીમાં કે કદાચ ને બધીને બે બે હિંગુ મોકલાઈશું ને તોય પણ નહીં થાય, કારણ કે આજે આપણા 35,000 ઉપર ટૂંકમાં ખાલી એક યુટ્યુબ ફેમિલી છે. ઇન્સ્ટાગ્રામ અલગ, ફેસબુક અલગ, મતલબ કે ભાઈ એટલો અવેલેબલ નથી, લિમિટેડ સ્ટોક છે, બરાબર ને?
તો આમાં બે બે હિંગુ દે તો આખી આમ લાડ બધી છે જો હોલી લાડ.
હા, તો વાંધો ના આવે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જાજા જય શ્રી કૃષ્ણ. હવાર હવારમાં અમે બધા આવી ગયા અટાણા બકાલું વીણવા. જો ખેતરમાં કોઈને સોરા છે, વાલ છે, ગુવાર છે, સીભણા છે, ખાવા હોય તો આવી જજો. ભીંડા છે, માંડવી પણ છે, જો કોઈને ખાવી હોય તો લઈ જઈજો મારા વાલા થોડીક હો.
વાહ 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 વાહ, દાનવીર કોણ તો તું એક જ છે હો ભાઈ.
તો હો બે બે લઈ જાય તો ઘણું થાય ને, એમ થાય ને કે નહીં અમને દીધું, તમે તાર લઈ જાઓ કા.
હે સરસ લ્યો.
આમ તું જો તો ખરામાં કેવા લાડ બધી છે રે.
ઓહો હો, આમાં તો લુંબે ને ઝુંબે રમીમાં બધી ભેગું થઈ ગયું.
આ કેમ છે?
વાહ ભાઈ વાહ, જો અત્યારે ફાલ જો કેટલું છે. આ ઘરનું બધું છે ને ઓર્ગેનિક બકાલું છે ને, ખાવાની મજા જ અલગ આવે.
આ ઓર્ગેનિક છે, ઓર્ગેનિક.
રામીમાં કંઈ નહીં, કંઈક નેવરા બેઠા કંઈક ને કંઈક કર, મને પણ ખબર નથી ક્યાંથી લઈને બધી વાવી દીધું. જો એક લાઈન આ છે, બે ત્રણ લાઈનમાં છે, હુહરી વાં લગી છે. હવે જો અત્યારે એટલું અડધું બકડ્યું તો ભરાઈ ગયું છે. હવે આ છે ને પછી ગામમાં બધીને ખવડાય છે રામીમાં ફ્રીમાં. અમે વેચતા નથી કે રામીમાં?
સેવા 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 કરીએ તો મેવા મળે.
હે વાહ ભાઈ વાહ.
એટલે થોડીક સેવા કરવી જોઈએ એમ. મમ્મી એમ કે કે આ બકાલ નકામ પાકી જાય ને કોઈ ખાય ને બિસાડા, થોડું થોડું લઈ જાય તો. હો હો હાવ સાચી વાત છે.
હા સાચી વાત છે. તું ચેક આદરી નથી મોકલાવી દીધી ને?
હું આદરી મોકલાવું કા, અટાણે સુધી આપણે ખાધું હોય ને ખાવું, ખાધું એનું ખવાય એમ, ખાધું
હે ખાધું એનું ખવાય. વાહ.
ખાધું હોય ને એને ખવડાવાય એમ.
હા, બાકી મેં તો આ તો એમ બોલી કે ખાધું એનું ખવાય, એટલે મેં કીધું કેવા શું માંગે કે
હા, એટલે સોરી મિસ્ટેક થઈ ગઈ, સોરી મિસ્ટેક થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બોલવામાં, એવું કંઈ ન હોય કે
હા તો વાંધો નહીં. બાકી મેં કીધું ખાધું એનું ખવાય એટલે કેવા શું માંગે, મને તો સમજાતું નથી એમ.
નહીં. એટલે છે ને મિસ્ટેક થઈ ગઈ હતી બોલવામાં થોડીક હો.
એમ કહેવાય કે કોઈનું ખાધું હોય ને થોડુંક ખવડાવાય,
રેડી સમજમાં
હો
થોડાક માંથી થોડુંક.
આયા તુજે?
હા, સમજ મેં આ ગયા મુજે હો.
હમણાં બહુ બધી કમેન્ટ આવે કે પરેશભાઈ ડેલી વિડીયો મૂકો, ડેલી વિડીયો મૂકો, કારણ કે હું છે ને એકને ને એક દિવસે વિડીયો મૂકું છું, તો બધા લોકોના બહુ મેસેજ આવે પરેશભાઈ ડેલી વિડીયો મૂકો, ડેલી વિડીયો મૂકો. તો તમે લોકો કેટલો અમને સપોર્ટ કરો છો ને એ પણ અમારે જોવું છે. તો એના માટેનો અમને છે ને એક ટાર્ગેટ રાખ્યો છે. જો એ ટાર્ગેટ તમે પૂરો કરી દો ને તો કમ્પ્લીટલી વિડીયો આવશે. તો એનો ટાર્ગેટ છે આપણે મિસિસ ભારતી સોલંકી કે છે, શું ટાર્ગેટ છે?
તો તમે બધા વિડીયોનું બહુ કહો ને કે વિડીયો ડેલી મૂકો, ડેલી મૂકો, તો આ વિડીયોમાં 2000 લાઈક આવે અને 1000 કોમેન્ટ આવે ને તો આપણે ડેલી વિડીયો મૂકવાનું ચાલુ કરી દઈશું.
ફાઇનલ?
Final final.
તો હાલો ભાઈ, બતાવી ગયો બરાબર. 2000 લાઈક અને 1000 કમેન્ટ જો આ વિડીયોની અંદર આવશે તો આપણે ડેલી એટલે ડેલી દરરોજના દરરોજ વિડીયો મૂકશું. તો તમે લોકો કેટલા સપોર્ટ કરો ને એ પણ મહત્વનું છે, કારણ કે અમે વિડીયો બનાવીએ અને એમાં કંઈ રિસ્પોન્સ ના આવે તો મજા આવે નહીં. જો તમારો પર રિસ્પોન્સ હોય, તમને કંઈ પણ લખતા, મતલબ કે આ બાજુ જે ખૂણામાં ઓલું લાઇકનું નિશાન છે દબાવી દેવાનું, કમેન્ટમાં તમને કંઈ લખતા ના આવડે ને દિલ હહવાનું ગમે એ મોકલી દો, પણ તો ખબર પડે અમને. 2000 છે ને ટૂંકમાં લાઇક જોઈએ છે ને 1000 કમેન્ટ, એટલે કન્ટિન્યુ બ્લોગ આવશે ને એમાં પણ નવરાત્રિ આવે એટલે અવનવા કંઈક
હો અવનવા કંઈક વિડીયો મૂકીએ અમે તો તમને મજા આવે ને અમને મજા આવે ને. તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરો તો અમને પણ થોડીક મજા આવે કે અમારા ફેમિલી વિડીયો જોઈ.
વાહ ભાઈ વાહ, લાડ બધી બકલું તોડીને આવતી રહી હે.
તો હવે એક ઠાઠી બકાલ તોડીને આવી ગઈ. હવે ઘડીક પંખા હેઠે પોરો ખાઈ લો, ગરમી ગરમી થઈ જવાનું.
થાકી ગઈ લાગે, પાણી ભર દઉં કે?
હા ભર દે ને તો પીવું
હે
ને મેં પાણી પી લીધું, થાકી ગઈ ને પંખા હેઠે થોડીક વાર પોરો ખાઈ લો.
ને બધા લોકો કમેન્ટ કરે કે આ બેન કેમ હમણાં વિડીયો નથી બનાવતા, તો શું તકલીફ થઈ છે?
હમણાં હેતીબેનની તબિયત થોડીક લૂઝ થઈ ગઈ છે એટલે છે ને હેતીબેન
હમણાં છે ને બે બેનો તાવ આવે, ઓલીને તો જરીક જ સારું છે એટલે કે આ તો જો ગમે ત્યાં પડતી જ જાય છે, ગમે ત્યાં હુઈ જાય. આગળી અટાણે પાછી ઈઠી ખાઈને પાછી હુઈ ગઈ. દવા પીધી કે નથી પીધી?
જમ્યું જ નથી હજી, બાકી છે જમવાનું ભાવતું જ નથી કંઈ.
હે,
કે મેં કીધું પૂડો બનાવતો તો કે નહીં, દાળ ભાત બનાવતો તો કે નહીં, કંઈ જમવું જ નથી બેનને આજ.
એમ કેમ છું?
હમણાં એટલા દી છે ને તાવ આવ્યો તે દીનો ગળામાં દુખે ને એટલે બહુ તકલીફ પડી. હારું ગળામાં બહુ દુખે એટલે કંઈ મજા નથી આવતી હતી બેનને.
હે બેન, સાચી વાત છે. તો હમણાં હારા થઈ જાય ને હેતબેન, પછી આપણે હેતવીબેન એક ટૂંકમાં યુટ્યુબમાં ફૂલ લોંગ વિડીયો મૂકવાના છે. મૂકશો કે હેતવીબેન તમારી ચેનલમાં તમે? હે મૂકી? વટાણ તો બોલવાનો પોલો નથી. હવે છે ને આ બકાલાને વ્યવસ્થિત રાખી દઈએ, કારણ કે મારો નાનો ભાઈ છે ને એ ટૂંકમાં બાયપાસ રહી છે, તો ત્યાં પર થોડું ઘણું બકાલું મોકલવાનું થાય. ચાલે હવે કામ કર, મારે છે ને વાડીએ થોડું ઘણું કામ છે તો જવાનું છે.
રામીમાં તો દાનવીર થતા હોય જો રસ્તામાંથી પાડોશમાં બધા એના થોડી થોડી મદદ કરતા
હા તો યાર હાસો ધર્મ પાડો જ છે, આપણે એટલું ખાઈને દેવું જરૂરી છે એમ, કારણ કે હાસો હગો પાડો જ કહેવાય, સમજ્યા?
દેવું જરૂરી છે એટલે થોડુંક કે ઠાઠિયું શિકાર
તો તું છે ને ફટાફટ જમવાનું બનાવી દે, હું જમીન હું સીધો નીકળી આવું. રેડી?
નીકળો. હાલો આગળ બનાવી દો રોટલા.
જય દ્વારકાધીશ રમામા, મજામાં?
જય દ્વારકાધીશ. એકદમ મસ્ત મજા.
હું કે નવરાત્રીની તૈયારી?
પાસ આવી ગયા.
હે
હા, પાસ આવી ગયા એટલે નવરાત્રી જોવા જવાની છે.
ઇન્ટરનેશનલમાં કે લોકલ લેવલે?
ઇન્ટરનેશનલ ડાયરેક્ટ ભરૂચ અંકલેશ્વર.
અરે હોય નહીં, અમારા અનુબેન જો છે ને ઈદના ચાંદ બની ગયા.
હા,
ઘણા લોકો કમેન્ટ કરીને કે અનુબેન કેમ નથી આવતા ને અનુબેન જો મારા ફરિયામાં છે ને ખાડા પાડે. એ અનુબેન અહીં જોઉં તો, હા ક્યાં ક્યાં અનુબેન જોઉં તઈ?
અહીંયા તો વાળ કપાય વેલા.
હા હા, કે મજામાં ને?
મજામાં.
મારા કલે જાઓ.
મારે કોઈ જાવ.
આમ જો રામ ઊભી થઈ જાય, એકવાર ઊભી થઈ જાય. રામભાઈને કહે કે નવરાત્રીમાં લઈ જાય કે ગરબી જોવા? કેતો કેતો કે ગુલ્ફી ખવડાવી કે રામવાલા?
મારે ઘેર આવવું પડે તો લઈ જાવ.
કાવ નામ છે એનું?
મારા.
ભાઈ, તારે ગુલ્ફી ખવડાવે પછી છોકરાઓને હો.
હા, હાલો.
હારો હાલ તો પછી મેળા નવરાત્રીમાં દાંડિયા રમતા રમતા રેડી.
હાલો મળી.
સાંજનો સમય થઈ ગયો છે ને ભાઈ, અત્યારે છે ને આપણે પૂડા બનાવ્યા છે, ગરમા ગરમ પૂડા છે ને એમાં પણ જો કોથમીર બધું નાખીને. મારે હેતુબેનને હજી મેળ ન થયો, હું કે હજી નથી મેળ આવ્યો? બપોરે તો ખાધું હતું બધું ઉલટી કરીને કાઢી નાખ્યું હતું. અત્યારે જો મસ્તના પૂડા છે, ભેગું દહીં છે, દહીં પૂડા ને પાપડ ખાવાની મજા આવે છે. અને મિસિસ ભારતી સોલંકી ક્યાં ગયા? હલો.
જી બોલીએ.
મસ્ત પૂડા બન્યા, thanks.
એક નંબર બની જાય ને તો ખાઈ લો બધા.
અરે કંઈ ઘટે.
તમે ને હતી બે પપ્પા દીકરી ખાઈ લો, ત્યાં હું બનાવી નાખું પાછા.
આ છે ને પછી એની મમ્મી ભેગીને ખાતી નથી, તાવ આવી એટલે અત્યારે હું છે ને એને મારા ભેગી ખવડાવું. થોડુંક દહીં ખાવું, હું ખાવું? દહીં ને પૂડા ખાવા કે? હે હા તો લઈ લે, નાના વેટકે દહીં લઈ લે ના ખાવામાં ના, પછી દવા પીને હોઈ જાય. ખબર નહીં 2-4 દિવસ ગમે ત્યાં લોટી જ જાય, લોટી જ જાય. દીખે ભાઈ એવું થાય છે, તબિયત ખરાબ હોય એટલે એવું થાય. તો હાલો પહેલાં પહેલાં ને ફેમિલી આ ઠરી જાય ને એ પહેલાં ગરમા ગરમ હોય ને તો જમવાની મજા આવે. તો હાલો પહેલાં જમી લઈએ. ગાંડી ગીરનો હાવસભાઈ આજે હું તો નથી, મારે ગીત ગાવું પડે હો. જો હું કેવા ગીત ગાઉં ખબર? વીરની મામીને બોલાવો, વીરના મામાને બોલાવો, મારા રાજ કયો તો માંડવડો રો પાવું. આવા છે ને બધા ગીત ગાવા પડે મિત્રો, નથી આવડતા ને તે પણ કરવું પડે, કારણ કે નથી આવડતું ને મિત્રો તો પણ ગાવું પડે, કારણ કે એ છે ને ઓલું કહેવત નથી તમને તમારા પગે આ મારો પણ બાપ નીકળ્યો. મારી બે દીકરીઓને મેં કોઈ દીકરી નથી કર્યું, પણ આ મારો દાદો મને છે ને રાંધ્યું ધ્યાન નથી ખાવા દેતો અટાણે. જમી લીધું ભાઈ ને અત્યારે આ પીરિયો જો અમારે બધીને હુવાનો ટાઈમ થઈ ગયો. ના ગાંડી ગિરનારને હાવદને જાગવાનો ટાઈમ થઈ ગયો. આ બેન તો ઢરી ગયા છે. આ હવે છે ને અમારો હોવાનો ટાઈમ છો અને આને હવે જાગવાનો ટાઈમ છે. હવે આખી રાત જાગ છે. હાવ હાવ અને આમ કહેતો જોઈ જાડ્યો તો કેવો હસો છે. હવે એને છે ને હવાર પડ્યું.
ખબર પડી જાય કે ઓન કેમેરા કે કેમેરા ચાલુ છે ને એટલે ચાલુ કરી દે.
હે
એ ખબર પડી જાય કે આ કેમેરા ઓફ છે ને ઓન કેમેરા છે, એટલે ખબર પડી જાય સાલાને એટલે.
હાલો તો હવે આજનો બ્લોગ છે ને અંશભાઈ એડિટ ઓલો એડિટ હું તો આજનો બ્લોગ છે ને અંશભાઈ બાય બાય તતા કરશે. તો ચાલો મિત્રો આ બ્લોગને આપણે એન્ડ કરીએ, મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.